મિત્રો, આજના મહત્વના સમાચાર ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલે વધુ એક માવઠાની આગાહી કરી છે. સતત માવઠાના દિવસો વીતી ગયા બાદ હવામાન વિભાગે રાજ્યના અમુક ભાગોમાં હીટીઓ પડવાની અને અમુક ભાગોમાં ફરી માવઠું પડવાની આગાહી કરી છે. હાલમાં ડબલ સિઝન ચાલી રહી હોય શરદી, તાવ, ઉધરસના દર્દીઓની સંખ્યા વધી રહી છે, ત્યાં ફરી ગરમી અને માવઠાની આગાહીથી ઋતુજન્ય રોગોના દર્દીઓમાં સંખ્યામાં ઉછાળો આવે તેવી ભીતિ જોવા મળી રહી છે. જ્યાં મિત્રો, આગળ વાત કરીએ તો આવતીકાલથી ફરી કમોસમી વરસાદની આગાહી. રાજ્યમાં ગરમીની સાથે સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં વિવિધ જગ્યાએ તેર, ચૌદ, પંદર માર્ચમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે અને ભારે પવન સાથે ત્રણ દિવસ માવઠાની શક્યતા જોવા મળી રહી છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતાની સાથે સાથે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ડાંગ, વલસાડ, નવસારી, તાપીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ વરસાદ વરસી શકે છે. બસ મિત્રો, વિડીયોમાં આટલું ને વધુ અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.